હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જાગી જાઓ આપણે બધા એમને જ પથ્થર ભાઈ નીચે અહીંથી લોકેશન જોવા જોરદાર. હાલો ફ્રેશ થઈ જઈએ, રેડી થઈ ગયો આપણે. જો રેડી ને? જો એટલે ચોખ્ખો દેખાવ ગબ્બર, અહીંથી ગબ્બર દર્શન અંબાજી. કેમ છે બાકી? છે ને બાકી લોકેશન જોરદાર. ચાલો જઈએ હવે નીચે અને નાસ્તા વાસ્તા કરીએ, નીકળીએ. હજી જવાનું છે બીજે. માનો રથ નીકળે જો. ચાલો જઈએ હવે. છે ને લોકેશનમાં કાંઈ ન ઘટે હો. આજે બી અત્યારમાં આવી ગયા છે સવારમાં જો બજારમાં. થોડી ઘણી ખરીદી બાકી રહી ગઈ હતી, ખરીદી કરવા આવ્યા છીએ ને પછી પાછા હવે નીકળશું અહીંથી. અહીંથી જઈશું પાછા હવે Srinathji Nathdwara, તો જ્યાં લઈ જઈશું ત્યાં તમને બતાવશું. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. જલેબી ને ફાફડા ને ભજીયા આવો સવાર સવારમાં. ચાલો નાસ્તો કરી લઈએ, ત્યારે સોટા પડી દઈએ. અંબાજીમાં બહુ ફેમસ નાસ્તાવાળા છે હો, જોશી નાસ્તા હાઉસ. કેટલી ભીડ છે જો. ચાલો અમે નાસ્તો કરી લઈએ. તો મિત્રો ફાઇનલી અત્યારે અમે અંબાજીમાંથી હવે રવાના થઈ ગયા છીએ Nathdwara જવા માટે, Srinathji. તો ચાલો તમને હજી અમારી જોડે લઈ જઈ. રસ્તામાં ક્યાંક ક્યાં અમે હોલ્ટ કરીશું, ક્યાં ક્યાં ઊભા રહીએ છીએ, ક્યાં શું કરીએ છીએ, તમને બધું બતાવશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કેવા રસ્તા છે, કેટલા વાગે પહોંચીએ છીએ, બધું તમને બતાવશું. તો અત્યારે આપણે હલ્દી ઘાટી ક્રોસ કરી છે અને હલ્દી ઘાટી ક્રોસ કરીને પછી નીચે આવ્યા. એટલે નીચે આવીને આ બધી જો દુકાનો છે નેચરલ પરફ્યુમ, મતલબ આ ગુલાબનું ને ગુલકંદ ને એવું બધું. તો જઈ ત્યાં જોઈ બતાવી શક્ય હશે તો તમને, બરાબર કેવા શરબત ને બધું મળે છે તે જોઈ. આવા બધા જો પરફ્યુમ છે, ગુલાબજળ ને બધું અલગ અલગ કેટલા ફ્લેવર છે. તો અત્યારે અમે પહોંચ્યા છે એવી હલ્દી ઘાટી રોડ અને ત્યાં અહીંયા મકાઈનો ઓર્ડર આપ્યો છે માસીને, મકાઈ શેકે છે. અહીંયા અમારી ગાડી પડી છે સાઈડમાં. બહુ એટલે બહુ મસ્ત આમ એકદમ એટલે એકદમ કુદરતી નજારો છે અહીંયા જો. અને આ બાજુ તમે જોઈ શકો છો, એ બાજુ ડેમ છે મોટો હેવી, અને આ બાજુ છે તે આપણે Srinathji છે, ત્યાં હમણાં જવાનું છે. પછી પાછળ નવો રોડ બનેલો છે, નવા રોડેથી અમે આવ્યા છીએ. અને પછી આ બાજુ મકાઈ શેકાઈ જાય માસી કહે એટલે મકાઈ ખાવા જઈશું. મકાઈ ખાતા ખાતા ધીમે ધીમે નીકળી જઈશું. અને પછી આ બાજુ જો તમે જો કેવો મસ્ત ડેમ છે, જોરદાર નજારો છે ને. કદાચ ડેમના દરવાજા અહીંયા જ લાગે છે નીચે. બહુ મસ્ત ડેમ છે હો, ઠંડો ઠંડો એકદમ પવન આવે છે. અહીંયા જો ડેમના દરવાજા છે અને અહીંથી દરવાજો ખોલ્યો એવું લાગેલો છે. એક દરવાજો ખોલ્યો એવું લાગે છે, પાણી ધીમે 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 જાય છે. અને હા, અમે જો તમને ઝૂમ કરીને બતાવું છું, શંકર ભગવાનની મૂર્તિ છે. બહુ સોલિડ જગ્યા છે, પણ ડેમ બહુ મસ્ત છે. ફાઇનલી આપણે Srinathji પહોંચી ગયા છીએ અને Srinathji આવીને હવે જો હોટેલે આવ્યા છીએ રૂમની તપાસ કરવા. તો હાલો જઈ તપાસ કરીએ. જો અહીંનો આવો કંઈક બધો નજારો છે દેખાડો. ચાલો જઈ રૂમની તપાસ કરીએ હવે. તો મિત્રો અત્યારે આપણે આપણી રૂમે આવી ગયા છીએ. રૂમ આપણને મળી ગઈ છે. તમને બતાવી દઉં કેવી રૂમ અમારી છે એમ. જો આ બાજુ સોફા ને એવું છે, બેસવાનું છે અને આ બાજુ બેડ છે અમારો. અને આ રીતની કાંઈક અમારી રૂમ છે, ટીવી બીવી સાથે, પણ ટીવી જોવાનો આપણને ગાળો નથી. તો ફેમિલી હાલો હવે જઈ દર્શન કરવા. રૂમ તો આપણને મળી ગઈ છે, પછી દર્શન કરવા જઈશું, પછી આવશું, પછી પાછા હવે ઘડીક આરામ બારામ કરશું ને કાં પછી આંટા મારશું. ફાઇનલી આપણે ગાડી પાર્કિંગ કરીને પછી રૂમ રાખી હતી ત્યાં આવી ગયા હતા. થોડાક ફ્રેશ થઈને પછી જઈએ છીએ આપણે ભગવાનના દર્શન કરવા. તો હાલો જઈએ, ત્યાં તો કે મોબાઈલ અંદર લઈ જવા દેતા નથી. આવો બધું છે બજાર અહીંની, છતાં શક્ય છે એટલું તમને બતાવશું. ચાલો આવી બધી બજાર છે અહીંની, ચાલો જઈએ આગળ. તો મિત્રો મંદિરમાં ફોન લઈ જવા દેતા નથી એટલે આપણે ભગવાનના ફોટા ગૂગલમાંથી ડાઉનલોડ કરીને મૂક્યા છે, તમે દર્શન કરી લેજો. Srinathji darshen થઈ ગયા છે શાંતિથી, બહુ સારી રીતે દર્શન થઈ ગયા છે, નિરાતે શાંતિથી દર્શન કરીને બહાર આવી ગયા છે. પ્રસાદને એવું બધું લઈ લીધું છે. હવે થોડીક જાય બજારમાં, થોડીક વસ્તુ એવું લાગે તો થોડીક લઈ લઈએ, જોઈએ ધ્યાનમાં આવે તો લઈ લઈએ. હા જો લેડીઝોના કપડાં બી મળે છે, નાના નાના ઘોડિયા પાણીપુરી સાથે હો. અહીંયા તો બધી લાકડાની આઈટમો જો, વાઘા, ચપ્પલ, ચપ્પલ, મોજડી બધું જો. અહીંયા બધું જો યુનિક વસ્તુ છે, કેવી બધી યુનિક વસ્તુ છે શોપમાં મૂકવાની છે ને, બાકી જોરદાર. આ બાજુ તે બધી શોમાં મૂકવાની વસ્તુ છે, બહુ સારી સારી છે. આ બાજુ જો બહુ સારી સારી વસ્તુ છે બધી, જો શોમાં મૂકવા જેવી બધી જ, એકથી એક સળિયાતી વસ્તુ હો, સમજો કાંઈ ન ઘટે. બહુ સારી સારી વસ્તુ છે બધી નવી નવી.
કાંઈ ન ઘટે એવી એમ. અહીંયા પણ જો બહુ બધી સારી સારી વસ્તુ છે, શોમાં મુકાઈ દેવી બધી. પાટલા હોય તો મળે હો. જો છે ને બાકી જોરદાર
કેટલાની છે? કિતને કા?
મોજડી બાકી જોરદાર છે હો. અહીંયા જો
આ ક્યાંની થશે, તમને શું લાગે?
આ એની જ હોય.
સુરતની છે આપણી.
હવે આપણે ખરીદી કરતા કરતા હાંભરી ગઈ હતી, પી લેવી ચા. પછી ભૂલ હાંભરી બહુ જાય ચાલુ ચાલુમાં. હાલો હવે પછી પાછા આગળ વધવી. પ્રસાદ છે હો એનો જો. હાલો ફેમિલી, હવે આપણે અહીંથી નીકળી રહ્યા છીએ બહાર, તો જવા દઈએ હવે થોડોક આપણે જે રૂમ છે એ બાજુ. પહેલાં જમવા જવાનું છે, જોઈ શું જમી છે, શું મંગાવી છે, ક્યાં જઈએ તમને બતાવીએ. ગાડીઓ બધી આવે છે. હવે આવી ગયા અહીંયા જો મનાલી રેસિડેન્સી, એની બાજુમાં નાઇટનો નજારો કંઈક આવો છે Srinathji નો. આ બસ સ્ટેન્ડ છે અહીંયા. તો હવે આપણે જમવા આવી ગયા છીએ. જમવાનું તો આપણે આ બધી વાનગી છે, ગુજરાતી થાળી હો, આજે પંજાબી નથી ખાધી. હાલો જમી લઈ. હાલો ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ જમી કરવી. તો હવે આપણી રૂમ આવી ગઈ છે અને હવે પછી સુઈ જઈ. હાલો હવે સુઈ જઈ, કારણ કે આપણી રૂમ આવી ગઈ છે ને પ્લસમાં કે થોડાક થાકી ગયા છે આજ રખડી કરવીને, તો સુઈ જઈશું. તો ફેમિલી, આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો ફરવા જવાનો, આપણે ખાસ કરીને Srinathji દર્શનનો, તો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. સુઈ જઈ, કાલે જાગવાનું છે વહેલા, કારણ કે કાલે જે બીજે બહાર જવાનું છે. બાય બાય, જય દ્વારકાધીશ. ચાલો જય શ્રી કૃષ્ણ, બાય બાય.